ટેક્નોલોઇ ઇન્દિરા કોલોની વિસ્તારમાં ઝાડ કાપવા બાબતે થયેલી માથાકૂટમાં ગાડી ચડાવી દેતા એકનું મોત જાંબુનું ઝાડ કાપવા બાબતે થઈ હતી માથાકૂટ મારુતિ ફંટી ગાડી ચડાવી દેતા ખાટલામાં બેઠેલા બે વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી યુસુફ મિયા મલેક અને સબ્બીરભાઈ પરિવાર વચ્ચે માથાકૂટ થઈ હતી ઈશ્વરભાઈ ધૂળાભાઈ ઠાકોરને ગંભીર ઈજા થતાં હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું સ્થાનિકોના જણાવ્યા મુજબ ઈશ્વરભાઈ ઘરે બેસવા આવ્યા હતા

આ ઘટના બની છે એની અમારે ન્યાય જોઈએ બસ સરકાર જોડે આજે અમારી જોડે થયું કાલ બીજાની જોડે થાય તો સમગ્ર ઘટનાની હકીકત શું છે સમગ્ર ઘટનાની હકીકત એ છે કે અમારા ભાઈ કેવાય સી કરવા જતા હતા ત્યાં ઝઘડો ચાલતો હતો તે ઝઘડો જોયો કે ભાઈ આ ઝઘડા શેના છે તો જાડેના ઝઘડા અંદર વંદર ના હતા તો ફરી એ જઈને ખાટલામાં બેઠા ફરી પાછળથી પેલા ભાઈ ગાડી લઈને આવ્યો એવો સીધી ગાડી ચડાવી દીધી ત્રણ જણની ઉપર ચડાવી દીધી છે કોણ ભાઈ ઇમરાન ખાન પઠાણ

જે ભાઈ અકસ્માત કરીને જેમનું એ કર્યું છે એ ભાઈનું નામ શું હુમલો કર્યો તો એ ભાઈનું નામ હિમરાન જી બેન તમારું નામ અને પરિચય મારું નામ મલેક મુસ્કાન વાનું અનિસમિયા છે હું વિસનોલી ગામમાં ઇન્દિરાનગર કોલોનીમાં રહું છું આ મારા ઘરે જ વરવાડ થઈ છે એ જેની જોડે વરવાડ થઈ છે મારા સસુર મારા હસબેન્ડ અને મારા દેવર હતા એ જાંબુડાની બાબતે ભરવાડ થઈ છે એ જાંબુડો પણ અમારો જ છે અને અમે જ ખાલી દાળ એની કાપેલી અમારે વાંદરાની પ્રોબ્લેમ હતી એના માટે અમે વાળ દાળ એની કાપેલી બસ અને અમારા પડોશીએ હથિયાર લઈને એમના ઉપર હુમલો કરીને ગાળો બોલવાની ચાલુ કરી અને એમને કોને પૂછીને કાપ્યો ને એવી રીતે વધારે પડતું એમણે બોલવાની અમારા પડોશીએ ચાલુ કર્યું બોલવાનું અને હુમલો કર્યો મારા સસુરને ઉપર મારા મારા સસુરના માથા પર બી માર્યું ડાંગો ઉછાડી ધરિયા ઉછાળ્યા બધી રીતે એમણે મારી હુમલો કર્યો અને મારા પાંચ મિનિટ ફરી માહોલ શાંત થયો એના પછી ગાડી લઈને આવ્યા અને ફૂલ રેસમાં આવ્યા ગાડી લઈને મારા સસુરને અને બીજા ઈશ્વરભાઈ કરીને છે એ મારા સસુરના દોસ્ત થાય છે દોસ્ત થાય છે એમણે પણ એ બંને ચારપી ઉપર બેઠેલા અને ગાડી જેટલી સ્પીડમાં લઈને આવ્યા એટલે દિવાળની દીવાલના અંદર એમને પછાડી નાખ્યા એટલા પછાડી નાખ્યા કે એમનો ગાડીનો કાચ પણ એમના પછાડવાથી તૂટ્યો છે અને કશી કોઈએ પણ અમારા ઘરેથી નુકસાન એમને નહીં થયું બધી હથિયાર વેચી બધી એમના અમારા મોહલ્લાવાળા એ જ કરી છે જી બેન આ જે ભાઈ હુમલો કરે છે એમનું નામ શું સબીર ખાન સબીર ખાન સબીર ખાન સબીર ખાન બસીર ખાન અને વસીમ ખાન જેનું આવસાન થયું છે મોત થયું છે એ ભાઈનું નામ શું ઈશ્વર ઠાકોર ઈશ્વર ઠાકોર એમનું નામ છે અહીંયા ગામમાં વિષ્નોલીમાં જ રહે છે હા ગામના અમારા ઘરમાં નઈ રહેતા બહાર સાઈડ રહે છે મતલબ ખેતર સાઈડ રહે છે